શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજે વડગામ તાલુકાના ચાંગા ખાતે પ્રાથમિક શાળા અને સંસ્કાર વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી સન્માનવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મંત્રી અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના શિક્ષિકા પન્હાજબેન પોલરા દ્વારા ચાર લાખના ખર્ચે નિર્માણ કરાયેલ સામાજિક વિજ્ઞાન પ્રયોગશાળાનું મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવથી શિક્ષણનો વ્યાપ વધ્યો છે, ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે, જેનું શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે. તેઓએ વીસ વર્ષ પહેલા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. વધુમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના સહિતની યોજનાઓની માહિતી આપી દીકરીઓના શિક્ષણ પર ભાર મૂક્યો હતો.
આનંદ એ વાતનો છે કે આ સ્કૂલ, હું હમણાં વાંચતો હતો કે ઓગણીસો ને ઓગણપચાસ, એટલે આપણને કલ્પના ના આવે કે પંચોતેર વર્ષથી એ એટલી આસપાસ આ સ્કૂલના આટલી જૂની સ્કૂલ જ્યારે ચાલતી હોય અને જ્યારે પરંપરાથી મને લાગે છે કે આખી પેઢી ભણીને એમની પેઢી એમની પેઢી અહીંયા આગળ ભણી હશે. ઘણા બધા લોકો આમાંથી જ્ઞાન પ્રાપ્ત કરીને અધિકારીશ્રીઓ બન્યા હશે, સારી ખેતી કરતા હશે, સારો વેપાર કરતા હશે. અનેક પ્રકારની વ્યવસ્થા આ સ્કૂલમાં આપી છે. એની સાથે સાથે આજે એકસો ને અઠ્ઠાવન જણા, એટલે મને લાગે છે કે ચારસો ને બેતાલીસ જણા સ્કૂલમાં ભણે છે અને એકસો અઠ્ઠાવન જણા આજે નવા પ્રવેશ કરવાના છે, એટલે છસો જણા આ સ્કૂલમાં ભણવાના છે. આ બધા પ્રસંગે જેને આ સ્કૂલમાં દાન આપ્યું, જેને સરસ ભણાવ્યું, ભાવિ પેઢીને તૈયાર કરી, એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.
આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વિનુભાઈ પટેલ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભરતદાન ગઢવી સહિત શાળા પરિવાર, ટ્રસ્ટીગણ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.